નમસ્કાર પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓ, સ્વાગત છે આપ સર્વ પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓનું આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. તો આજે આપણે વાત કરીશું કે આપણા પશુઓને એવું તો શું આપવું જેનાથી તેનું દૂધનું ઉત્પાદન પીક લેવલ ઉપર આવી જાય, એટલે જેની જે તે પશુઓની ક્ષમતા પ્રમાણે તેનું દૂધ ઉત્પાદન કરી શકે. તેના વિશે જ આપણે આજે માહિતી મેળવીશું. ચાલો વિડીયોમાં આગળ વધીએ. અને તે પહેલાં જણાવી દેવાનું કે આ આપણો પ્રયોગ એક સરસ મજાનો પ્રયોગ રહેવાનો છે. જે તે પશુપાલક ભાઈઓ બહાર માર્કેટમાંથી ટોનિક લાવી અને પશુઓને આપતા હોય, કેલ્શિયમના બાટલા આપતા હોય, એ એક સમયે ખૂટી જાય છે. ત્યારબાદ તેનું દૂધ ઉત્પાદન જેટલું હોય પશુનું એટલું જ રહી જાય છે. આજે જે તમને ઉપાય કહેવાના છે, જે તમને ટોનિક બનાવવાનો ઉપાય કહેવાના છે, તે ઉપાયથી તમારા પશુનું દૂધનું ઉત્પાદન ખરેખર વધી જશે. આપણને એક પશુપાલક ભાઈએ સરસ મજાનો સુઝાવ આપેલો છે, તેના વિશે જ વાત કરવાની છે. તો ચાલો.
વિડીયોમાં આગળ વધ્યા પહેલાં તમામ ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો ખેડૂત ભાઈઓ, આપણે મેન એવો પ્રશ્ન હોય છે કે આપણા પશુનું દૂધ ઉત્પાદન કેવી રીતે વધી જાય, કેવી રીતે સ્ટેબલ થઈ જાય. અને ઘણા બધા પશુપાલક ભાઈઓ ઘણા બધા એવા પ્રયોગ કરે છે જેમાં પોતે સફળ પણ થાય છે. અમે પણ આ પ્રયોગ કર્યો અને અમને પણ સફળતા મળે છે. ખરેખર ખેડૂત ભાઈઓ, તમારા પશુઓને 1 કે 2 ફેટનો તફાવત હોય, એમ કહેવાય કે તફાવત થઈ જશે, ફેર પડી જશે 1 કે 2 ફેટમાં. એટલે ઘરે તમે આ ટ્રાય કરી શકો છો અને તમારે કોઈ પણ જાતનો વધારાનો ખર્ચ કરવાનો નથી. માત્ર 30થી 40 રૂપિયાનો ખર્ચ કરવાનો છે, કે કદાચ એટલો પણ ન થાય. અને પછી તમે આનું રિઝલ્ટ જુઓ કઈ રીતનું રિઝલ્ટ છે. અને ખરેખર ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓ તમામને નમ્ર વિનંતી કે એકવાર આ ઉપાય ટ્રાય કરો, ખરેખર આ વર્ક કરે છે. અને જો આ ઉપાય વર્ક કરતો હોય તો જ અમે તમારા સુધી આ પહોંચાડવી, બાકી અમે ખોટે ખોટા આ રીતના નો વિડીયો અપલોડ કરવી. ખરેખર આ ઉપાય વર્ક કરે છે. આપણે એક પશુપાલક ભાઈ આપણને સુઝાવ આપ્યો તો સરસ મજાનો ઉપાય છે અને આપણે પણ પ્રયોગ કરી જોયો છે. તેમાં સૌપ્રથમ તમારે શું કરવાનું રહેશે અને કેવું કઈ રીતનું ટોનિક બનાવવાનું રહેશે તેની પણ માહિતી આપીશું. તો સૌપ્રથમ તો તમારે ટોનિક બનાવવા માટે થોડી ઘણી એવી વસ્તુનો એકત્રિત કરવી પડશે, જેમ કે ડુંગળી અને લસણ અને આદુ. હવે આ કેટલા કેટલા પ્રમાણમાં લેવાનું રહેશે તેના વિશે પણ વાત કરવી. તો જે આપણે ડુંગળી છે તે તમારે 100 ગ્રામ લેવાની અને જે આપણે લસણ છે એ તમારે 10 ગ્રામ જેટલું લેવાનું. ત્યારબાદ જે આદું છે તે તમારે 25 ગ્રામ લેવાનું આદું. અને પછી તમારે 4 લીટર જેટલું પાણી લઈ લેવાનું. કેટલું? 4 લીટર જેટલું, ભૂલ્યા વિના ખેડૂત ભાઈ, 4 લીટર જેટલું તમારે પાણી લઈ લેવાનું. એ પાણીમાં થોડીક વાર તમારે બધું જ ભીનું થવા દેવાનું. આ જે તમને આઈટમ કીધી છે ને એ બધી થોડુંક આમ પલળવા દેવાનું, સારી રીતે ધોઈ નાખવાનું એમ.
પછી તમારે મિક્સર ગ્રાઇન્ડર નહીં, પરંતુ તમારે ખાણી લઈ લેવી. ખાણી જેવું એક નહીં, ખાણી લઈ લેવાની. તેમાં તમારે જે આપણે લસણ છે એને સારી રીતે તમારે એમ કહે કે પેસ્ટ બનાવી નાખવું. ત્યારબાદ જે આપણે આદું છે એ જે આપણે ખમણી હોય ને એમાં સારી રીતે ખમણી નાખવું આદુને. પછી જે ઓલું લસણ હતું ને એને તમે ઓલું કરી જ નાખ્યું છે. હવે લસણનો તમે પેસ્ટ બનાવી નાખ્યો. ત્યારબાદ ડુંગળીનો વારો, ડુંગળીને પણ નાના નાના ટુકડા કરીને ખાવણીમાં નાખી ખાંડી અને પેસ્ટ બનાવી નાખો. ત્યારબાદ આ તમામ વસ્તુ એકત્રિત કરવી અને પછી તમારે શું કરવાનું, તો તમામ વસ્તુને એકત્રિત કરી લીધી. પછી તમારે એક લુગડું લઈ લેવાનું, એ લુગડામાં આ તમામ વસ્તુ નાખવાની અને સારી રીતે વી દઈને વહ દઈને અને એમાંથી રસ કાઢવાનો. જે પણ રસ નીકળે એ તમારું પશુને આપવા માટેનું લીવર ટોનિક. બાકી જે વસ્તુ છે એ નકામું છે. જે રસ નીકળ્યો એ તમારે કલેક્ટ કરવાનો છે અને જે તે તમારા પશુઓનું દૂધનું ઉત્પાદન વધારવા માંગતા હોય તેવા પશુઓને આપી દેવાનો છે. અને ખરેખર ખેડૂત ભાઈઓ, ઘણા બધા પશુપાલક ભાઈઓ આ ઉપાય કરે છે અને તેમને દૂધની ટકાવારીમાં વધારો પણ જોવા મળે છે. માટે તમામ ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓને નમ્ર વિનંતી કે એકવાર આપણો આ પ્રયોગ ટ્રાય કરે અને પછી આપણને કોમેન્ટમાં કહે કે ખરેખર કાંઈ ફેરફાર થાય છે કે નહીં, અને આ ઉપાય તમારે કેવી રીતનો કરવાનો તેના વિશે પણ વાત કરી દેવી. તો સૌપ્રથમ તો તમારે આ ઉપાય કર્યા બાદ તમારે એક મહિનો સુધી આ ઉપાય કરવાનો નથી કે અથવા તો 20 દિવસ સુધી આ ઉપાય કરવાનો નથી. જો અને ઉપરના ફરી મળીશું ખેડૂત ભાઈઓ.